કોઈનું અહિત વિચારતા નહીં, ખોટું કરતા પણ નહીં, હાઈ ક્યારેય લેતા નહીં. જેનું હોય તેને ખુશીથી આપી દેજો, બધાને વહેંચીને રહેજો. જો કર્મ સારું હશે તો ભગવાન ડબલ કરીને આપશે. પોતાનાઓની સાથે પક્ષપાત કરતા નહીં, પોતાનાને દુઃખી કરતા નહીં. અંત ખરાબ થશે, કર્મ ખરાબ બનશે અને જીવન પણ ઝેર થશે. છળ, કપટ, દંભ, દગો કે બનાવટ ક્યારેય પોતાના સાથે કરશો નહીં. એક દિવસ અહીં જ ભોગવીને જવાનું છે. પાપના ભાગીદાર થશો નહીં. મામા શકુનીની જેમ સંબંધોમાં ચાલ ચલાવશો નહીં. હાર અને પતન નિશ્ચિત છે. જે જીવનમાં આડું આવે છે, કર્મ સુધારો, કર્મ જ ભગવાન છે. મનના મહાભારતમાંથી દુર્યોધનને બહાર કાઢી નાખજો, જેથી ઘરમાં કે સંબંધોમાં મહાભારત રચાય નહીં. પોતાનાઓની સાથે દુર્વ્યવહાર કરતા નહીં, અન્યાય કરતા નહીં. હકનું હોય તેને તેનું આપી દેશો. કર્મને સમજીને જીવજો, જેથી કર્મ બંધાય નહીં.